પ્રાણ પ્રતિષ્ઠા થશે ને ત્યારે તેના માટે અયોધ્યામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દેશના જુદા જુદા ભાગમાંથી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે કઈ ને કઈ ભેટ જઈ રહી છે, ત્યારે જામનગર શહેર તરફથી પણ વિશેષ ભેટ મોકલવામાં આવશે. કનખરા પરિવાર તરફથી મેગ્નકાર્ટા બ્રાન્ડની રૂપિયા 1,90,000 કિંમતની બનાવેલી ફાઉન્ટેન પેન ayodhya મોકલવામાં આવશે. આ પેનની વિશેષતા એ છે કે તેમાં અયોધ્યાના રામ મંદિરની પ્રતિકૃતિ સાથેનું સ્ટેન્ડ છે. તો ભગવાન રામની વિશાળ પ્રતિમાની આ પ્રતિકૃતિ છે. આ સિવાય રામાયણના પાત્રો અને ભગવાન શ્રીરામના મંદિર સહિત ખૂબ જ ઝીણવટભર્યું કોતરણી કામ તેમાં કરવામાં આવ્યું છે. પીએમ મોદી અને સંતો મહંતોની હાજરીમાં આ જે પેન છે તે શ્રી રામ ભદ્રાચાર્યજીને અર્પણ કરવામાં આવશે.
અમારી બનાવેલી ફાઉન્ટેન પેન સ્ટેન્ડ સાથે જી કે 22 તારીખે ayodhya ram mandir ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે અમે આ મોકલી રહ્યા છીએ. ત્યાં ભેટ સ્વરૂપે શ્રી રામ ભદ્રાચાર્યજીને અર્પણ કરવામાં આવે છે, ત્યારે અમારા માટે બહુ એટલે બહુ ગૌરવની વાત છે. આ પેન જે અમે બનાવી છે એ એક સ્ટેન્ડ સાથે અમે બનાવેલી છે કે જેનું સ્ટેન્ડનું પ્લિન્થ છે એ સેમ એ જ છે કે જે ત્યાં રામ મંદિરનું પ્લિન્થ છે, સેમ એ જ ટાઈપનું અમે સ્ટેન્ડ બનાવેલું છે. સાથે સાથે અમે ફાઉન્ટેન પેન પણ આપીએ છીએ કે જેમાં શ્રી રામ અને હનુમાનજીનું એન્ગ્રેવિંગ કામ કરેલું છે, બનાવેલા છે એન્ગ્રેવિંગ કરીને. સાથે સાથે રામ ભગવાનની મૂર્તિ પણ છે કે જે અયોધ્યામાં બહુ મોટી મૂર્તિ બની રહી છે, સેમ એ જ મૂર્તિની રેપ્લિકા અમે બનાવી છે. સાથે સાથે અમે આમાં 108 પારાની માળા પણ આપીએ છીએ કે જેમાં શ્રી રામ લખેલું છે. આ પેનની કિંમત છે 1,90,000 રૂપિયા અને અમારા માટે બહુ એવી ગર્વની વાત છે કે જ્યારે જામનગરમાંથી અમને આ મોકો મળ્યો છે કે અમે પણ શ્રી રામજીના ચરણોમાં કાંઈ અર્પણ કરી શકીએ, કાંઈ એવું બનાવીને મૂકી શકીએ કે જેનાથી અમારા પરિવારનું, અમારા જામનગરનું નામ દેશ વિદેશમાં, આખા ભારતમાં પ્રખ્યાત થઈ શકે. આ બનાવવાનો અમને સમય અમને લાગ્યો છે 6 મહિના જેવો અમને સમય લાગ્યો છે. અને અમને આ વિચાર એ રીતે આવ્યો કે આજે આવડું મોટું સરસ રામ મંદિર બની રહ્યું છે, તો અમે પણ એવું કંઈ બનાવીએ કે જે અમે ત્યાં રામ મંદિર, રામ ભગવાનના ચરણોમાં અર્પણ કરી શકીએ.